મંદિર દ્વારકા ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ. ત્યારે દ્વારકાધીશ મંદિરના શિખર પર લહેરાયો વિશાળ તિરંગો. ત્યારે આઝાદીના પવન પર્વની ઉજવણીમાં ભક્તો પણ રંગાયા. ત્યારે ભક્ત દ્વારા મંદિરના શિખર પર તિરંગાની ધ્વજા લહેરાવવામાં આવી. ત્યારે તિરંગો લહેરાવી ભક્તોએ ભક્તિ સાથે દેશભક્તિ પણ દર્શાવી. તો મહત્વના સમાચાર કહી શકાય દ્વારકાથી. દ્વારકામાં દ્વારકાધીશના મંદિરે સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. ત્યારે દ્વારકાધીશ મંદિરના શિખર પર વિશાળ તિરંગો લહેરાવાયો છે. ત્યારે આઝાદીના આ પાવન પર્વની ઉજવણીમાં ભક્તો પણ રંગાયા દેશભક્તિના રંગે. ત્યારે ભક્ત દ્વારા મંદિરના શિખર પર તિરંગાની ધ્વજા લહેરાવવામાં આવી છે. ત્યારે તિરંગો લહેરાવી ભક્તોએ ભક્તિ સાથે સાથે દેશભક્તિ પણ દર્શાવી છે. તો મહત્વના સમાચાર દ્વારકાથી કહી શકાય. દ્વારકામાં દ્વારકાધીશ મંદિર ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી થઈ, જેમાં જાગર મંદિર દ્વારકા ખાતે સ્વતંત્રતા દિવસ ઉજવાયો છે, જેમાં મંદિરના શિખર પર લહેરાયો છે વિશાલ તિરંગો. ત્યારે આઝાદીના આ પાવન પર્વની ઉજવણીમાં ભક્તો પણ દેશભક્તિના રંગે રંગાયા. ત્યારે ભક્ત દ્વારા મંદિરના શિખર પર તિરંગાની ધ્વજા લહેરાવાઈ હતી. ત્યારે તિરંગો લહેરાવીને ભક્તોએ ભક્તિ સાથે દેશભક્તિ પણ દર્શાવી છે.